मैं तुम्हें कभी मेरा राज्य नहीं दूंगी। मैं मर जाऊंगी, फिर भी मेरा राज्य झांसी मैं कभी नहीं दूंगी तुमको। चले जाओ, मैं मर जाऊंगी।
ખૂબ સરસ.
આજે હું તમને બેટી બચાવો વિશે કહીશ. દીકરી એ તો બે કુળ તાર, નારી નારી છે, નારી છે તો વિશ્વ છે. નારી વિના આખું સંસાર નથી. આખું જગત, આખું સંસાર બચાવવો હોય તો દીકરીઓનું સન્માન કરવું જોઈએ. દીકરી એક પવિત્ર મનુષ્ય છે. જ્યાં દીકરીઓ પ્રસન્ન છે ત્યાં દેવતાઓ પણ પ્રસન્ન છે. પ્રાચીન સમયમાં દીકરીઓનું મહત્વ ઓછું હતું. દીકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી. આવા કુરિવાજો સામે લડ ઉપાડનાર રાજા રામ મોહન રાયે આવા કુરિવાજોને નાબૂદ કરાવ્યા. આજે દીકરી અને દીકરાને એક સમાન માનવામાં આવે છે. જે ઘરે દીકરો ન હોય તે ઘરે દીકરીને પણ કંઠ આપવામાં આવે છે. તો શા માટે આપણે દીકરાને જ મહત્વ આપવું જોઈએ? દીકરીને પણ આ પૃથ્વી પોતાનું જીવન પસાર કરવાનો અધિકાર છે. એ અધિકાર પુરુષોએ છીનવો ન જોઈએ. અર્વાચીન યુગમાં ઇન્દિરા ગાંધી, સરોજિની નાયડુ, વિદ્યાલક્ષ્મી પંડિત જેવી આ દેશની ટોચ બની ગઈ છે. તો આપણે ગર્ભ પરીક્ષણ દ્વારા દીકરીની હત્યા કરવી ન જોઈએ. જય હિન્દ, જય ભારત.
લોકોને સાજો કરું છું. ડૉક્ટર બનવા માટે ખૂબ ભણવું પડે છે.
તમારો ફોટો આવે. પ્રાથમિક શાળા વાગલખોડ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચના હું મુખ્ય શિક્ષક કાલિદાસ રોહિત. આજે અમે અમારી શાળામાં દીકરી દિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે અમારી અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા, જે ઝોન કક્ષામાં પ્રથમ નંબર લાવી છે, એ 20 મિનિટની અંદર પોતાની રીતે વાર્તા નિર્માણ કરે છે અને એનું આજે દીકરી દિવસે બ્રિટાનિયા ન્યુટ્રેશન ફાઉન્ડેશન કંપની અહીં ઇનામ આપ્યું છે. તેમજ અમે વેશભૂષા કરી છે, વિવિધ વક્તૃત્વ સ્પર્ધા કરી છે, એ બાળકોને પણ આ કંપનીએ ઇનામ આપ્યા છે અને એમના મેડમો, એમના સાહેબો અમારી સાથે ઉપસ્થિત રહ્યા છે. આ ઉપરાંત જ્યારે આ શાળામાં 2-2.5 વર્ષ પહેલાં જ્યારે બાળકોનું જે કુપોષણ, એટલે બાળકોની અંદર પોષણ ઓછું હતું, એવું એક સર્વે કરી અને આ બેન, શું નામ બેન? મીનાક્ષીબેન આવ્યા હતા અને એમણે સર્વે કર્યું અને એ જ્યારે બેંગ્લોરથી બિસ્કિટ અહીંયા મોકલે છે ત્યારે 2 વર્ષથી અમારા બાળકોને એમની વય કક્ષા પ્રમાણે બિસ્કિટ આપવામાં આવે છે. એમાં વિટામિન B12, vitamin 10 અને વિટામિન 6 આવા આયર્નયુક્ત, પ્રોટીનયુક્ત બિસ્કીટો બાળકોને દરરોજ ઉંમર પ્રમાણે આપવામાં આવે છે. તેમજ અમારું જે કિચન ગાર્ડન છે એને પોષણ વાટિકા કહેવાય છે. એ પોષણ વાટિકામાં બ્રિટાનિયા કંપની તરફથી અમને બિયારણ આપવામાં આવે છે અને એમને પ્રોત્સાહિત કરવામાં આવે છે. એ જે પોષણ વાટિકામાં જે ખોરાક થાય છે એ અમે અમારા કિચન ગાર્ડનમાં ઉપયોગ કરીએ છીએ. તે ઉપરાંત અમને સફાઈના સાધન આપવામાં આવે છે, બેસવા માટે શેતરંજી આપવામાં આવે છે, બાળકોને રમવા માટે ક્રિકેટના સાધનો, વોલીબોલ, આવા ક્રિકેટના અને રમતના સાધનો પણ આપવામાં આવે છે. ત્યારે બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનનો આ શાળાના મુખ્ય શિક્ષક તરીકે હું આભાર વ્યક્ત કરું છું કે અમારા બાળકોને ખૂબ જ ઊંડાણના વિસ્તારમાં બિસ્કિટ પૂરા પાડી અને એમની તંદુરસ્તી અને કુપોષણ દૂર કરવા એક સુંદર પ્રયત્ન એમણે કરેલો છે. તદુપરાંત એક સ્વચ્છતા જાળવે, બાળકોમાં પોતાની જાગૃતિ આવે એવો સુંદર પ્રયત્ન બ્રિટાનિયા કંપનીએ કર્યો છે. અને સાથે સાથે વિનંતી કરું છું કે અમારી અર્ચનાબેનને હજુ આગળ વધે એવા સાથ સહકાર આ કંપની અમને આપશે અને આપી રહ્યો છે. સર્વ બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનના સર્વ અધિકારી અને મેડમોનો હું આ તકે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, હું અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા. હું ન્યુટ્રિશન ચેમ્પિયન છું અને હું પ્રાથમિક શાળા વાગલખોડમાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. મને બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનમાં સતત 2 વર્ષથી હું ચેમ્પિયનમાં જોડાયેલી છું. તેમાં મારા કાર્યો છે કે મારે એનેમિયા વિશે દરેક દીકરીઓને સમજાવવું અને તેમને એનેમિયાથી કેવા નુકસાન થઈ શકે તેવી મારે એમને જાણ કરવી અને એનેમિયા થતા હોય ત્યારે તેમને કયો ખોરાક લેવો જોઈએ અને કેવા પદાર્થનો ખોરાક લેવો જોઈએ, જેવા કે લીલા પાંદડાવાળી શાકભાજી અને બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનની બિસ્કિટ છે અને આઈએફએલ ટેબ્લેટ છે, તે પણ આપણે દર બુધવારે લેવી જોઈએ. તેનાથી આપણને ફાયદો થાય છે અને આપણે ભણવામાં આપણને ફાયદાકારક છે. તેનાથી આપણને આયર્ન અને શક્તિ ઉર્જા મળે છે, જેથી આપણને સારી રીતે ભણવામાં મદદરૂપ બને છે અને આપણે દરરોજ આયર્નની બિસ્કિટ લેવી જોઈએ. અહીંયા મારા ગુરુગણ અને બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનના મેડમો અને સર આવ્યા છે, તેમનો હું આભાર માનું છું અને તેઓ અમારી શાળામાં આવ્યા છે તો હું એમનો સ્વાગત કરું છું. અને અમારા શિક્ષક શ્રી આચાર્ય કાલિદાસ રોહિત અને જશોદાબેન ગોહિલ, તેમનો હું આભાર માનું છું કે તેમને મને વાર્તા નિર્માણમાં મને શીખવ્યું અને હું તાલુકા, જિલ્લા અને 7 ઓઝોન કક્ષાના જિલ્લામાં પ્રથમ નંબર આવી છું અને તેમનો હું આભાર માનું છું કે મને આટલો પ્રોત્સાહિત કર્યો. અને સાથે સાથે મારા શાળાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને બ્રિટાનિયા કંપનીના મેડમો, સર છે, તેમનો પણ હું આભાર માનું છું કે તેમણે મને પ્રોત્સાહન કર્યું અને હું આટલી આગળ વધી છું અને મને આગળ વધવા માટે હજુ પ્રેરિત કરશે તેમનો હું આશા રાખું છું. અને મને વધારે આગળ વધવા માટે હું દરરોજ આયર્નવાળી બિસ્કીટો ખાઈશ અને ન્યુટ્રિશન ફાઉન્ડેશનનો સહકાર આપીશ. જય હિન્દ, જય ભારત.